હેલો મિત્રો, તો આજે અમે જઈ રહ્યા છે પાવાગઢ અને આપણને આગળ જઈને બતાવીશું કેવું દ્રશ્યો છે. તો બન્યા રહેજો વિડીયોમાં. અને વળાંક કેવા આવી રહ્યા છે પાવાગઢ ડુંગરના. તો જય મહાકાળી કરીને આપણે આગળ વધીએ મિત્રો, તો બન્યા રહેજો વિડીયોમાં. તો મિત્રો, હવે આપણે પહોંચી ગયા છે ઠેઠ મંદિરને ત્યાં ઉપર. તો આપણને બતાવી દઈએ, અત્યારે વાદળ છાયો છે તો કશું દેખાતું નથી અને વિડીયોમાં બન્યા રહો આગળ.
હવે પાવાગઢ
વાદળ હટ્યા પછી કેવું દેખાય છે નજારો જોઈ લો તમે.
દર્શને આવ્યા હતા. હવે ધુમ્મસ ઉડી, વરસાદના છાંટા ચાલુ થઈ ગયા છે.
ચોખ્ખું થઈ ગયું છે, હવે બધી કોર દેખાય છે.
દિખ રહા હે નીચે કુછ.
ઉપર નજર કરીએ તો છતોય વાદળ તો છાયા છે હજુ, પણ અહીંયાથી હટી ગયા છે.
क्या નજારા હે દેખો. ધુમ્મસ से चादर ओढ़ लेता है पावागढ़।
ને આગળ દેખાઈ રહ્યું છે તળાવ, ક્યાંક બહુ દૂર છે પણ દેખાઈ રહ્યું છે, પહેલાં તો નહોતું દેખાતું.
तालाब दिख रहा है।
પવન પણ બહુ સારો આવે છે અહીંયા, મસ્ત.
હતા.
જો વાદળ આવી રહ્યું છે, હવે ઢંકાઈ જશે.
ચાલો, રેડી. आ गए pavagadh Mandir
તો હવે આપણે મિત્રો દર્શન કરી લઈએ, પછી વિડીયો બનાવશું, બન્યા રહેજો.
ન્યૂ ધજા.
દર્શન કર્યા પછી બીજી સાઈડનો નજારો છે આ, અહીંયા પણ નીચે તળાવ છે. તો મિત્રો એકવાર લગાવી દઈએ જય માતાજીનો નારો, જય મહાકાળી માત કી જય.
તો મિત્રો, વિડીયોને લાઈક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કરી લેજો.
તો મિત્રો હવે દર્શન કર્યા બાદ ઉતરી રહ્યા છીએ.
उतर रहे हैं। તો મિત્રો, હવે અમે ઉતરી રહ્યા છે ધીરે ધીરે અને અહીંયા છે મહાદેવની મૂર્તિ અને આપણે અહીંયા છે મૂકવાનું બૂટ ચપ્પલ મૂકવા માટે જગ્યા છે.
ચપ્પલ
તો અહીંયા મૂકીને આપણે જવાનું ને આ બાજુ આગળ છે તળાવ, જો તળાવ છે. અમે
બધા ભક્તજનો ઉતરી રહ્યા છે નીચે અને થોડા ઘણા આવી રહ્યા છે ઉપર પાછા. નીચે ઉતરીને નજારો તળાવની બાજુમાં જ નીચે તળાવ છે.
અહીંયા એક તળાવ છે અને ઉપરથી બતાવ્યો તે બીજો તળાવ હતો. અહીંયા બેસવાનું પણ ખુલ્લી જગ્યા છે, બેસી શકાય છે. અને પાછળ એક ટાવર જેવો દેખાય છે, ત્યાં ધજા ચડાવવામાં આવે છે, લોકો જે કંઈક માનતા રાખીને આવતા હશે તે. અને હવે જઈ રહ્યા છે ફરીને, અમે નીચે જવાના છે. તો હવે આ દુકાન આવી ગઈ છે, જે કંઈ ખરીદવા લાગે તે ખરીદી શકો છો. અહીંયા નારિયેળ, શ્રીફળ અને આપણે કંઈ પણ લેવું હોય મળી જશે બધું. અને આ છે નીચે ઉતરવાનો રસ્તો અને અહીંયાથી સામે છે એ જવા માટે ઉપર. તો મિત્રો, નીચે ઉતરી રહ્યા છે અમે, બન્યા રહેજો વિડીયોમાં, આગળ બતાવીએ. તો મિત્રો, હવે અમે ઉતરી ગયા છે અને રસ્તા પર આવી ગયા છે. મોબાઈલનું ચાર્જિંગ ન હોવાના કારણે આગળનો વિડીયો શૂટ નહીં કરી શકે, એટલે અહીંયા સુધી.
આપણા વિડીયોમાં કયો પાર્ટ સારો લાગ્યો તે કમેન્ટમાં જણાવજો ચોક્કસથી મિત્રો.
અહીંયા સુધી વિડીયો જોયો તમે, એના માટે ખૂબ ખૂબ આભાર. અને લાઈક અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો મિત્રો.